વાસોજમાં ખનીજ માફિયાઓ બેફામ ડમ્પર ચલાવી માટી બારોબાર વેચી રહ્યા છે. ઉના તાલુકામાં કલેક્ટર દિગ્વિજયસિંહ હતા ત્યારે ખનીજ માફિયાઓ જાણે દરમાં છુપાઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે, પણ જ્યારથી જાડેજા સાહેબની બદલી થઈ ગઈ ત્યારથી ધીમે ધીમે આ દરમાં છુપાયેલા ખનીજ માફિયાઓ બહાર નીકળી રહ્યા હોય તેમ ગોચરણ, સરકારી ખરાબો, સાર અંકુશ જેવી અનેક જગ્યામાંથી બેફામ રીતે જેસીબી તેમજ ઓવરલોડ ડમ્પરો માટીના ભરી ગામની વચ્ચે બેફામ રીતે ચલાવી કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં વેચી રહ્યા છે. આ વાત છે વાસોજ ગામની, જ્યાં અનેક વખત માટી ચોરી ચર્ચામાં આવેલી છે, પણ ખનીજ માફિયાઓ અને અધિકારીઓની સાંઠગાંઠથી ઘી પડે તો પણ ઘીના ઠામમાં જ. વાસોજ ગામે સુજલામ સુફલામ યોજના હેઠળ વાસોજ ખારો કહેવાતો વિસ્તાર, જ્યાંથી ખેડૂતો માટી લઈને પોતાના ખેતરમાં નાખતા હોય અથવા હોય અથવા આનો ગેરલાભ લઈ ખનીજ માફિયાઓ પોતાના ખેતરમાં માટી એકઠી કરી અને રાત્રે જેસીબી અને ડમ્પર વડે દીવમાં સપ્લાય કરતા તેમ રસ્તા હાલ તો તેઓએ ખારા વિસ્તારમાં જેસીબી રાખી ડમ્પરો વડે માટી ખોદી ખોદીને લઈ રહ્યા છે, તો એમને પરમિશન કોને આપી તે પણ એક સવાલ છે. શું સાર અંકુશ વે પરમિશન આપી તો શા માટે આપી? કેમ કે ખેડૂતોને પરમિશન નથી આપતા તો આ ખનીજ માફિયાઓને કેવી રીતે પરમિશન મળી શકે? વધુમાં માટીને ખનીજ માફિયાઓ પોતાના ખેતરે ડમ્પરો વડે એકઠી કરી છે અને ગેરકાયદેસર માટી એકઠી કરતા હોય અને કેન્દ્રશાસિત દીવમાં રૂપિયા દસ હજારમાં વેચતા હોય તેમ, જેમાં રોજના બે ડમ્પરો ચાલે છે અને રોજના લગભગ એક ડમ્પર પાંચ ફેરા એટલે કે બંને ડમ્પર થઈને દસ ફેરા થાય છે, એટલે કે એક દિવસની રૂપિયા એક લાખની આવક મેળવી રહ્યા, તો શું ખનીજ અધિકારીઓની નજરે આવતું નથી કે શું? અને આ રૂપિયામાં ખનીજ અધિકારીઓનો પણ ભાગ છે કે શું? જ્યારે કલેક્ટર દિગ્વિજયસિંહ હતા ત્યારે તો આ ખનીજ માફિયાઓ દરમાં છુપાઈ ગયા હતા, તો હવે શું થયું? ખનીજ માફિયાઓનો ડર નાબૂદ થઈ ગયો?